Good afternoon children. આજે આપણે પ્રાર્થના સંમેલનની અંદર શાળા સલામતી બાબતે સુંદર મજાની ચર્ચા કરી. તો જે સૂચનો આપ્યા છે એ સૂચનોનું પાલન કરવા માટે બાળકો વારાફરતી શપથ લેશે.
હું નાસ્તો લેતા વખતે લાઈનમાં ઊભી રહીશ.
સરસ.
હું જમતી વખતે હાથ ધોઈને જમીશ.
સરસ.
હું ગામની ગાયો અને એમના વાછરડાને પૂંછ પૂંછડી મરડીશ નહીં અને કાન પણ મરડીશ નહીં અને એમને પરેશાન કરીશ નહીં.
બહુ સરસ.
મારા ઘરે ગેસનો ઉપયોગ થતો હોય તો મારી મમ્મી રસોઈ બનાવીને ઊભી થાય ત્યારે ગેસ બંધ કર્યો કે નહીં કર્યો હું બતાવીને હું જોઈને મારી મમ્મીને કહીશ.
Very good. Payalben બોલો.
અમારા ગામમાં કૂતરી વિયાણી હોય તો ગલુડિયાને પરેશાન કરવા નહીં અને કૂતરી હોય કે કૂતરો હોય આપણે પથ્થર મારીને પરેશાન કરવા નહીં.
Very good.
હું લાઇટ અને લાઇટ સ્વિચ ચાલુ બંધ કરવા માટે લાકડીનો ઉપયોગ કરીશ. હું શાળા કે ઘરમાં વીજળીના વીજળીની સ્વિચને ભીના હાથથી અડકીશ નહીં અને છૂટા વાયરોને અડકીશ નહીં અને થાંભલાને અડકીશ નહીં.
રૂપાલીબેન.
જ્યારે શરદી ખાંસી થઈ ગઈ ત્યારે રૂમાલનો અને માસ્કનો ઉપયોગ થાય છે.
વેરી ગુડ, સરસ.
આપણે ખાતી વખતે હાથ ધોવા જોઈએ.
સરસ.
મારા પપ્પા જ્યારે ગાડી ચલાવતા વખતે ફોનનો ઉપયોગ કરતા નહીં.
ના કરે. સરસ. હર્ષિલભાઈ.
અમારી શાળાની બાજુમાં મોટો ખાડો છે, તેમાં બહુ બધો કીચડ છે અને બહુ બધું પાણી છે. ત્યાં હું અને અમારા શાળા તમામ બાળકોને જવા દઈશ નહીં. મારી ટીચર આવે ત્યાંથી હું જઈશ.
Very good.
હું મારા ગામમાં જે ઉંદર કે શાળા ઉંદર કે સાપના દર પાસે જઈશ નહીં.
ગોપીબેન.
હું ટોયલેટમાં રોડમાં ટોયલેટ નહીં કરું.
સરસ. રોડ પર ટોયલેટ કરવા બેસવું જોઈએ નહીં. ટોયલેટ કરવા શેમાં જવાનું?
સંડાસમાં જઈશ.
સરસ.
હું દાંતરડું, છરી, સોય, કાતરને ધ્યાનથી અને ધ્યાનથી ઉપયોગ કરીશ અને શિક્ષકોને સાથે રાખીશ.
સરસ. ધવલભાઈ?
હું શાળાએ જતી વખતે ધક્કામુક્કી કરીશ નહીં.
Very good.
વિપુલભાઈ?
હું કૂતરાને પરેશાન નહીં કરું અને વાંદરાને પણ અને ગાયને અને બે છોકરાઓને
શાળાના
મારીશ.
નહીં પથ્થર.
Very good. Chetanbhai?
હું મારા ગામના સુમસાન જગ્યાએ એકલો જઈશ નહીં.
સરસ.
જ્યારે ખૂબ વરસાદ પડતો હોય અને વીજળીના કડાકા થતા હોય ત્યારે હું ઝાડ નીચે ઊભી રહીશ નહીં અને ખુલ્લી જગ્યામાં પણ ઊભી રહીશ નહીં અને જ્યાં મકાન પડી જવાનું હોય તેવી જગ્યાએ પણ ઊભી રહીશ નહીં.
સરસ. Very good.
અને અમારા શિક્ષકોએ આપેલી સલામતી, શાળા સલામતી શિક્ષકોને સૂચના આપી હોય તે જ રીતે અમે પાલન કરીશું. નમસ્તે.
સરસ. સરસ.